હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે નાઇન્થ ક્લાસનું જે પૂરક વાચન જોતા હતા, તો ફર્સ્ટ પોયમ આપણે જોઈ છે. હવે આવે છે સેકન્ડ લેસન છે, એનું નામ છે અભિનય સમ્રાટ ઉપેન્દ્ર ત્રિવેદી. તો સેકન્ડ લેસન છે, એટલે કે બીજું લેસન છે, જેમનું નામ છે અભિનય સમ્રાટ ઉપેન્દ્ર ત્રિવેદી. તો સરસ મજાનું એકદમ નાનું અને શોર્ટ લેસન છે, સરસ મજાનું છે. ચાલો આપણે જોઈ લઈએ. તો પહેલાં આપણે એ લેખકના પરિચયથી જોઈશું. તો એમના લેખક છે કનૈયાલાલ ભટ્ટ. તો તેમનો જન્મ છે તે 16/1/1965ની અંદર એ કનૈયાલાલ ભટ્ટનો જન્મ થયો હતો. કનૈયાલાલ ભટ્ટનો જન્મ સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના જેગડવા ગામે થયેલો હતો, એટલે કે જેગડવા ગામે એનો જન્મ થયો હતો. તેમણે MA PhD સુધી અભ્યાસ કર્યો હતો. તેમણે MA પૂર્ણ કર્યું, એટલે કે માસ્ટર ડિગ્રી પૂરી કરી અને ત્યારબાદ તેમણે એ સબ્જેક્ટ ઉપર એણે PhD કર્યું હતું. શબ્દાર્થ હું પણસ ખેંચી નહીં શકી અને મંત્રોચ્ચાર એ એમના કાવ્ય સંગ્રહ છે. તો ત્રણ તેમણે કાવ્ય સંગ્રહ આપ્યા છે, જે મંત્રોચ્ચાર, હું પણસ નહીં ખેંચીશ નહીં, શબ્દાર્થ સત્ર, આ ત્રણ છે તેમના એ કાવ્ય સંગ્રહ છે. બ્રહ્માસ્ત્ર એ તેમનો વાર્તા સંગ્રહ છે. એક જ એનો વાર્તા સંગ્રહ છે, તેનું નામ છે બ્રહ્માસ્ત્ર. ત્યારબાદ મોર પીછના રંગ, આ એનો નિબંધ સંગ્રહ છે અને સમયનો સાતમો પગ, આ એક એકાંકી છે. તેને વિવેચન અને અનુવાદ પણ તેમનું કાર્ય કરે છે. હાલ તેઓ ગુજરાતી સાહિત્ય અકાદમીના એ પ્રકાશ અધિકારી તરીકે કાર્યરત છે. એણે એકાંકી પણ આપી છે, કઈ છે? તો કે સમયનો સાતમો પગ, અને તેનો એ નિબંધ સંગ્રહ છે મોર પીછના રંગ. અને ઘણા બધી તેણે કાવ્યો છે તે, ત્યારબાદ એકાંકી, નિબંધો અને વાર્તા સંગ્રહ આપણને એ કનૈયાલાલ ભટ્ટે આપ્યા છે. તો આ લેસનની અંદર શું એક શોર્ટમાં પરિચય જોઈ લઈએ. તો આ ચરિત્ર નિબંધમાં ગુજરાતના રંગભૂમિ સમ્રાટ અને ફિલ્મ અભિનેતા ઉપેન્દ્ર ત્રિવેદીની કારકિર્દી અને પ્રદાન વર્ણવવામાં આવ્યું છે. રંગભૂમિ, ફિલ્મ અને જાહેર જીવનમાં ઉપેન્દ્ર ત્રિવેદીના એ પ્રદાનને રસપ્રદ રીતે રજૂ કરવામાં આવ્યું છે. વ્યક્તિ ઉપેન્દ્ર ત્રિવેદીનો સરસ પરિચય પણ આમાંથી એ સુરેખ મળે છે. તો આપણને લગભગ ગુજરાતી જે ફિલ્મો જોતા હશે તેમને આ હીરાને, એટલે કે આ એક્ટરને ઘણીવાર જોયેલો હશે. તેણે ઘણા બધી ગુજરાતી ફિલ્મો બનાવ્યા છે, જે જૂના આ લેસનની અંદર આવશે કયા કયા ફિલ્મો બનાવે છે. તો એ ગુજરાતીની અંદર એ ઘણા ફેમસ હતા, એ નામચીન એ હીરો તરીકે પણ હતા. તો એવા ઉપેન્દ્ર ત્રિવેદીને અહીંયા કનૈયાલાલ ભટ્ટે જે સરસ મજાની રીતે એનું આખું વક્તવ્ય અહીંયા પ્રદાન કર્યું છે. તો ચાલો જોઈએ ઉપેન્દ્ર ત્રિવેદીને. તો જોઈએ આપણે ઉપેન્દ્ર ત્રિવેદીનું લેસન સ્ટાર્ટ કરીએ. તો ઉપેન્દ્ર પેજ નંબર 134, એટલે કે 134 પેજ ઉપર એ લેસન છે, જે પૂરક વાંચનનું સેકન્ડ લેસન છે. તો જોઈએ હવે લેસન તરફ જઈએ આગળ. ઉપેન્દ્ર ત્રિવેદીની પ્રતિભાએ નાટકના તખ્તા પર અને ફિલ્મોના પડદા પર અવનવા અજવાળા પાથર્યા છે. અહીંયા ઉપેન્દ્ર ત્રિવેદી છે ઘણા બધી પહેલાં નાટકો કરેલા છે, ફિલ્મો તો પછી એણે કરી, શરૂઆત તેણે નાટકથી કરી હતી. અને જે પડદા પાછળ, કારણ કે પહેલાંના સમયમાં આ આધુનિક એટલે કે ટેકનોલોજી ન હતી, એટલે નાટકથી જ તેણે શરૂઆત કરી હતી. અને ઘણા બધી અવનવા એ પડદાની પાછળ ફિલ્મો એણે, એટલે કે પડદાઓ પાછળ એ નાટકો બનાવ્યા હતા. અભિનયની દુનિયામાં તેઓ અવિસ્મરણીય ઘટના જેવા હતા. એટલે કે અભિનયની દુનિયામાં એક અવિસ્મરણીય, એટલે કે સ્મરણમાં કે એ સ્મૃતિમાં રહે તેવા હતા. આજીવન તેને લોકો ભૂલી ન શકે તેવા એ ઉપેન્દ્ર ત્રિવેદી હતા. તારીખ 14/7/1937ના દિવસે એમનો જન્મ થયો હતો, એટલે કે 14/7/1937ની અંદર તેનો જન્મ થયો હતો. પિતા જેઠાલાલ રંગભૂમિના સારા નટ હતા. એના પિતાજીનું નામ હતું જેઠાલાલ. એ પણ એક રંગભૂમિ એટલે કે નાટકના એ સારા નટ હતા. એ વારસો એમને મળ્યો હતો, કારણ કે એના પિતાજીનો વારસો એણે જાળવી રાખ્યો, એટલે કે એના પિતાજી જે ધંધો કરતા હતા એણે જાળવી રાખ્યો. શાળા કક્ષાએથી વક્તૃત્વ અને નાટ્ય સ્પર્ધામાં તેમણે ઇનામો પણ જીતેલા હતા. પણ જ્યારે શાળા એટલે કે સ્કૂલની અંદર ભણતા હતા ત્યારે સ્કૂલની અંદરથી એણે ઘણા બધી એ સ્પર્ધાની અંદર ભાગ લીધો અને ઇનામો પણ મળેલા હતા. સેકન્ડ પેરેગ્રાફની અંદર મુંબઈથી સિદ્ધાર્થ કોલેજમાં અભ્યાસ દરમિયાન નાટ્યના વિદ્વાન અને વિષ્ણુકુમાર વ્યાસની પ્રેરણાથી નાટકનો રંગ ચડ્યો. એટલે કે જ્યારે એ મુંબઈની કોલેજમાં તેણે અભ્યાસ કર્યો અને ત્યારબાદ તેણે જે વિદ્વાન હતા વિષ્ણુકુમાર, એ વિષ્ણુકુમાર વ્યાસથી એણે નાટકમાં એણે એટલો બધી રંગ ચડ્યો અને આટલો બધી ઇન્ટરેસ્ટ લાગ્યો ઉપેન્દ્ર ત્રિવેદીને કે પરિણામે 3 વાર નાપાસ થયા. કારણ કે એ ભણવામાં તેનું ધ્યાન ઓછું લાગ્યું, એટલા માટે એનું પરિણામ છે એટલે કે એનું રિઝલ્ટ છે તે 3 વખત ફેલ થયા. આજીવિકા માટે ફેક્ટરીમાં રાત પાળી નોકરી કરવા સાથે નાટકોમાં રિહર્સલ ચાલુ રાખ્યા. કારણ કે એ ફેલ થયા એટલે એને શું કર્યું તો કે રાત પાળી, એટલે કે રાતે જે એ કંપનીઓમાં એટલે કે ફેક્ટરીની અંદર એ રાતપાળી તરીકે નોકરી કરતા અને એ નાટકનું રિહર્સલ પણ એને ચાલુ રાખ્યું. અને એ નાટકની અંદર એટલો બધી રસ હતો કે એણે જો કોઈ પણ ધ્યેય છે તે એકદમ નક્કી રાખો તો પરિણામ 100% મળે. અને એણે ક્યારેય રિહર્સલ છોડ્યું નહીં. આખો નાઇટ છે તે આખી નાઇટ નોકરી કરે, એટલે કે એ ધંધો કરે અને દિવસનું છે તે રિહર્સલ કરે.
અભ્યાસ દરમિયાન ભીતરના વહેણ અને શાહજહાં નાટકમાં પ્રથમ ઇનામ મળ્યું. વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો કે પ્રથમ ઇનામ એને ક્યારે મળ્યું? તો કે ભીતરના વહેણ અને બીજું છે શાહજહાં. આ બે નાટકો પરથી એને પ્રથમ ઇનામ મળ્યા. અભ્યાસ છોડી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડ્રામેટિક આર્ટ્સમાં પ્રવેશ મેળવી અભિનયમાં વિવિધ પાસાઓથી ઊંડી તાલીમ મેળવી અને તેણે અભ્યાસ છોડી દીધો અને ઇન્સ્ટિટ્યૂટ ઓફ જે ડ્રામેટિક આર્ટ્સ હતું તેમાં એણે અભિનય તરીકે તેણે એ તાલીમ આપી અને તાલીમમાં તે પાસ થઈ ગયા. ધગશ, ધીરજ અને નિષ્ઠા અને સચ્ચાઈના ગુણોથી જીવનના વહેણોમાં સફળતા મળ્યા. એટલે કે એની અંદર એટલા બધી ઉપેન્દ્ર ત્રિવેદીની અંદર ધગશ હતી, ધીરજ હતી અને નિષ્ઠા પણ હતી અને સાથે સાથે એના જીવનની અંદર સચ્ચાઈના ગુણો પણ હતા, એટલા માટે એને 100% સફળતા મળી હતી. તો આ ચાર વાત જીવનની અંદર અવશ્ય હોવી જોઈએ. ધગજ એટલે કે કોઈ પણ વસ્તુ શીખવાની ધગશ, તમન્ના હોવી જોઈએ. ધીરજ એટલી શાંતિ પણ હોવી જોઈએ. નિષ્ઠા, કોઈ પણ કામમાં છે તે એ પૂર્ણ નિષ્ઠા રાખવાની અને સચ્ચાઈ એટલે કે હંમેશા સત્યના માર્ગ ઉપર ચાલવાનું, ક્યારેય જૂઠું બોલવાનું નહીં. તો 100% છે તે તમને સફળતા મળે, મળે ને મળે જ. આગળનો પેરેગ્રાફ. એમની કારકિર્દીનો મોટો વળાંક દર્શકની નવલકથા ઝેર પીધા છે જાણી જાણીનું એમણે નાટ્ય રૂપાંતર કર્યું અને પોતે હેમંતનું પાત્ર ભજવ્યું. તેમાંથી આવ્યો એ નાટકે ગુજરાતી રંગભૂમિનો ઇતિહાસ બદલી નાખ્યો. અને પેલું નાટક જે લખ્યું હતું તેનું કે જેની અંદર જે ઇન્વોલ્વ થયા હતા અને તે એટલે કે ઝેર તો પીધા છે જાણી જાણી, અને આ ઉપરથી એ પાત્ર હેમંતનું એણે ભજવ્યું હતું. કયું પાત્ર ભજવ્યું હતું? હેમંત નામનું તેણે પાત્ર ભજવ્યું અને ગુજરાતી ભૂમિમાં એ ઇતિહાસને આખો બદલી નાખ્યો. એટલું બધી ફેમસ થઈ ગયું કે એ લોકો છે તે એ નાટક જોવા તે આતુર થઈ ગયા. પછી પોતાની નાટ્ય સંસ્થા સ્થાપી મેજર ચંદ્રકાંત, આતમને ઓઝલમાં રાખમાં, વેવિશાળ, કથા તારી વ્યથા મારી, કવિ દયારામ જેવા અનેક નાટકો અભિનય કરી ગુજરાતી રંગભૂમિને જીવન સમર્પિત કર્યું. એમનું અવિસ્મરણીય નાટક અભિનય સમ્રાટનું નિર્માણ કરી જુદા જુદા છે છ પાત્રો અભિનય કરી ગુજરાતી રંગભૂમિના ઇતિહાસમાં નવું શિખર સર કર્યું. એણે ઘણા બધી છે તે એ નાટકો, એટલે કે મેજર ચંદ્રકાંત, આતમને ઓઝલમાં રાખમાં, ત્યારબાદ વેવિશાળ, કથા તારી વ્યથા મારી, કવિ દયારામ, ત્યાં ઘણા બધી તેણે એ નાટકો આપ્યા બાદ તેણે સમ્રાટ એટલે કે અભિનય સમ્રાટનું તેણે એ નામ છે તે રોશન કર્યું અને રંગભૂમિમાં એ નવું શિખર એણે સર કરીને બતાવ્યું. જો જે વસ્તુની અંદર એ ઇન્વોલ્વ થઈ ગયા તો દિલ અને ધગશથી તેણે એ કામ ઉપાડ્યું, તેમાં એ પૂર્ણ થયા.
આગળનો પેરેગ્રાફ. ત્યાં સુધીમાં ઉપેન્દ્ર ત્રિવેદીએ ફિલ્મોમાં નાના પાત્રો ભજવ્યા હતા, પરંતુ 1971માં મુખ્ય અભિનેતા તરીકે પહેલી ફિલ્મ જેસલ તોરલ આવી અને ગુજરાતી ફિલ્મમાં તેઓ પ્રથમ હરોળમાં સ્થાન પામ્યા. તો સરસ મજાનો અહીંયાથી એની કારકિર્દીની શરૂઆત થાય છે. તો ઉપેન્દ્ર ત્રિવેદીએ જ્યારે ઘણા બધી નાટકોની અંદર નાના નાના પાત્રો ભજવ્યા હતા, તેમાં પણ તે નામચીન એટલે કે નામના મેળવી હતી. ત્યારબાદ 1971ની અંદર મુખ્ય અભિનય તરીકે જેણે એ ફિલ્મ બનાવી, એટલે કે મુખ્ય હીરો તરીકે તેણે જે ફિલ્મમાં ભાગ લીધો અને તે એટલે કે જેસલ તોરલ, અને એ ગુજરાતી ફિલ્મ એ ગુજરાતની અંદર પ્રથમ હરોળની અંદર એ સ્થાન પામ્યું હતું અને ત્યારથી તેની કારકિર્દીની શરૂઆત થઈ ગઈ. ગુજરાતી ફિલ્મની પણ દિશા બદલાઈ ગઈ. પછીથી રાજા ભરથરી, રણકદેવી, હોથલ પદમણી, ભાદર તારા વહેતા પાણી, માલવપતિ મુંજ, સંતુ રંગીલી, સોન કંસારી, વેરની વસૂલાત, મચ્છુ તારા વહેતા પાણી, ભાદરને કાંઠે અને માનવીની ભવાઈ જેવી કૃતિ આધારિત ફિલ્મો દ્વારા તેમણે ગુજરાતી પ્રેક્ષકોના હૃદયમાં કાયમી સ્થાન મેળવ્યું. જો હવે ઘણા બધી તેણે ફિલ્મો બનાવ્યા. આ ફિલ્મો છે તે ગુજરાતની એ ગુજરાતી ફિલ્મો એટલા બધી જોવાલાયક હતા કે આખો પરિવાર તમે સાથે બેસીને આવા ફિલ્મો છે તે જોઈ શકતા, કારણ કે ક્યારેય એમાં અપશબ્દ કે ક્યારે પણ એવા ભદ્ર એમાં ચિહ્નો બતાવવામાં આવતા નહીં અને લોકોને કાંઈક એમાંથી મેસેજ મળે એવા એણે ફિલ્મો બનાવ્યા હતા. તો કેવા કેવા ફિલ્મો બનાવ્યા? તો કે રાજા ભરથરી, રાણક દેવી, હોથલ પદમણી, ભાદર તારા વહેતા પાણી, માલપતિ મૂંજ, સંતુ રંગીલી, સોન કંસારી, પછી વેરણની વસૂલાત, પછી મચ્છુ તારા વહેતા પાણી, ભાદરને કાંઠે, માનવીની ભવાઈ, સરસ મજાના આવા ફિલ્મો આપી અને એ પ્રેક્ષકો એટલે કે લોકોના હૃદયમાં તેણે કાયમ માટે સ્થાન મેળવ્યું. ગુજરાતી ફિલ્મને નવી ઓળખ મળી. એમની ફિલ્મો આખો પરિવાર સાથે બેસી માણી શકે તેવી સુરુચિપૂર્ણ એ સંસ્કારી હતી. જો મેં તમને પહેલાં જ કીધું હતું, જે લાઈન આવી એ પહેલાં મેં તમને કીધું કે આના એવા ફિલ્મો હતા ઉપેન્દ્ર ત્રિવેદીના કે આખો પરિવાર તમે સાથે બેસીને જોઈ શકો, ક્યારે પણ એની અંદરથી ખરાબ તમને મેસેજ મળતો નહીં ને જીવનને ઉપયોગી જેવા એમાંથી મેસેજ મળતા હતા, કાંઈક જીવનમાં શીખવા જેવા એમાંથી ગુણો હતા. આ રીતે ગુજરાતી રંગભૂમિ અને ફિલ્મને તેણે રાષ્ટ્રીય ઓળખ અપાવી. એટલે આ જ રીતે એને ગુજરાતી જે ભૂમિકા હતી એને આ ફિલ્મો દ્વારા આખી રાષ્ટ્રની ઓળખ અપાવી હતી. હવે છેલ્લો પેરેગ્રાફ છે આ પેજ નંબર 134 ઉપર. તેમના હૃદયમાં કલા ક્ષેત્રની જેમ જ ગ્રામ સમાજ અને સામાન્ય જન માટે પ્રેમ અને નિસ્બત હતા. તેમની લોકપ્રિયતા એવી હતી કે રાજકીય પક્ષો એમને ઈચ્છે જ છે. તેમને સાબરકાંઠાના ભિલોડા વિસ્તારથી ટિકિટ મળી, તેઓ વિજેતા થયા. જો હવે એણે જે ગ્રામ લોકોના એટલે કે સમાજના લોકોના એ સહકારથી તેમને લોકપ્રિય એટલું બધી નામના મળી અને ત્યારબાદ એ નામના મેળા પછી તેણે રાજકીય પક્ષની અંદર તેણે ઝંપલાવ્યું અને એ રાજકીયની અંદરથી તે સાબરકાંઠાના ભિલોડા વિસ્તારમાં તેણે ટિકિટ મળી કે એ વિસ્તારમાં તે ઊભા અને ત્યાં તે વિજેતા થયા, એટલે કે ત્યાં તે જીતી ગયા હતા. સરકારે તેમને ફિલ્મ વિકાસ નિગમ આ અધ્યક્ષ નિમ્યા હતા. તેમને જે ફિલ્મ એટલે કે જે ફિલ્મ ઇન્ડસ્ટ્રી બનાવતા હતા એને શું બનાવ્યા? તો કે ફિલ્મ વિકાસના નિગમ અધ્યક્ષ બનાવ્યા હતા. તો વિચાર કરો, એક ઉપેન્દ્ર ત્રિવેદી એક સામાન્ય ગામોની અંદર જે નાટકો કરતા હતા, જે રંગભૂમિ ઉપર હતા અને આજે એ ફિલ્મોના અધ્યક્ષ બની ગયા હતા. પછીથી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ, શહેરી મકાન અને પંચાયત વિભાગના રાજકીય કક્ષાના મંત્રી પણ બન્યા. જો ત્યાર પછી તે યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ, શહેરી મકાનો અને પંચાયતના એને રાજકીય કક્ષાના એને મંત્રી બનાવ્યા હતા. કામગીરીઓમાં તેમણે સતત મહેનત અને કાળજી લઈને ગામડા વિકાસ માટે કામ કર્યું હતું. એણે એ રાજકીય ક્ષેત્રની અંદર પણ એટલું બધું તેણે કામ કર્યું કે ગામડાઓનો વિકાસ થાય, ગામડાઓ કંઈક આગળ આવે, તો એના માટે એણે એ ગામડાઓની અંદર પણ કામ કર્યું. એ પદ મળી ગયું, એ જીતી ગયા, છતાં પણ એને ગામડાના લોકો સુધી એ શહેર સુધી એ પહોંચવાડવાનો પ્રયત્ન કર્યો. એમના પારદર્શક સ્વભાવને કારણે વિધાનસભાના ઉપાધ્યક્ષ પણ બનાવ્યા. જો એનું કામ એટલું સચોટ હતું તો એ વિધાનસભાના લોકોએ એટલે કે તેના એ નેતાઓએ તેને શું બનાવ્યા? તો કે વિધાનસભાના ઉપાધ્યક્ષ બનાવ્યા હતા. તેઓ 3 વખત વિધાનસભામાં ચૂંટાયા હતા. જો એ વિધાનસભાની અંદર પણ એ 3 વખત છે તે ચૂંટાઈ ગયા હતા. તેમનું રાજકારણ લોકરક્ષણ માટે હતું. એથી તેમણે જરૂરિયાતવાળા ગ્રામ વિસ્તારના ગરીબ ખેડૂતો, કારીગરો અને પછાત લોકો માટે રાજકારણ પસંદ કર્યું હતું. કારણ કે તેનું એ રાજકારણ કેના માટે હતું? તો કે લોકો માટે હતું. ક્યારે પણ પોતાના માટે એણે રાજકારણ ખેડ્યું હતું નહીં. કારણ કે લોકો જે તેને જે બનાસકાંઠાના જે ભિલોડાના જે લોકો હતા, એ સાબરકાંઠાના જે ભિલોડા વિસ્તારના જે લોકો હતા, એણે ઉપેન્દ્ર ત્રિવેદીને જીતાવ્યા અને ત્યારબાદ જીત્યા પછી પણ એ લોકોને એણે ક્યારે ભૂલ્યા હતા નહીં. એનું એટલું જબરજસ્ત એણે કામ કર્યું કે લોકો તેને વર્ષો સુધી છે તે યાદ રાખી શક્યા. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પેજ નંબર 134 ઉપર એટલું રાખીએ, બાકીનો પેજ નંબર 135 છે તે પાર્ટ 2ની અંદર આપણે જોશું. તો સરસ મજાનું ઉપેન્દ્ર ત્રિવેદીએ ક્યાંથી ક્યાં સુધી એણે પ્રગતિ કરી. એક સામાન્ય નાટ્યકારમાંથી એક ફિલ્મોના અધ્યક્ષ બન્યા. ત્યારબાદ એ રાજકારણની અંદર જઈ આવીને પછી ત્યારબાદ તેણે શું કર્યું? તો કે રાજ્ય કક્ષાના એ મંત્રી પણ બન્યા અને વિધાનસભાના એ ઉપાધ્યક્ષ સુધી તેણે એ પદવીઓ મેળવી, પણ એ લોકોનું કામ છે તે અંત સુધી એણે કર્યું હતું. તો વિદ્યાર્થી મિત્રો, ફરી વખત તમે આ વિડીયોને સાંભળી લો, ત્યારબાદ આપણે પાર્ટ 2ની અંદર આવશું પેજ નંબર 135 ઉપર. Thank you.